વિદ્યાર્થીઓની કારકિર્દીની રાહ નક્કી કરતી બોર્ડની પરીક્ષા આજે સોમવારથી શરૂ થઈ ગઈ છે, ત્યારે anand જિલ્લાના ચાલીસ પરીક્ષા કેન્દ્રો, સત્તાણું બિલ્ડિંગો અને અગિયારસો આઠ બ્લોકમાં ધોરણ દસની પરીક્ષા સીસીટીવી કેમેરાની બાજ નજર હેઠળ લેવાઈ રહી છે. anand જિલ્લામાં આજથી ધોરણ દસ અને બારના બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે. વિદ્યાર્થીઓ નિર્ભયતાથી અને શાંતિપૂર્વક માહોલમાં પરીક્ષા આપે તે હેતુથી જિલ્લા વહીવટીતંત્ર, શિક્ષણ વિભાગ તેમજ વિવિધ સંસ્થાઓના હોદ્દેદારોએ પ્રથમ દિવસે પરીક્ષા કેન્દ્રમાં હાજર રહી પરીક્ષાર્થીઓને શુભકામનાઓ પાઠવી હતી. શાળા સંચાલકો અને ફરજમાં રોકાયેલા લોકોએ તમામ પરીક્ષાર્થીઓને કુમકુમ તિલક કરી અને મોં મીઠું કરી શુભેચ્છાઓ પાઠવી હતી. વિદ્યાર્થીઓ કોઈ સાહિત્ય સાથે લાવ્યા નથી તે ચેક કરીને વિદ્યાર્થીઓને પરીક્ષા ખંડમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પરીક્ષા દરમિયાન કોઈ ગેરરીતિ ન થાય તે માટે પરીક્ષા ખંડમાં સુપરવાઇઝર ઉપરાંત સીસીટીવી કેમેરાની બાજ નજર છે, તો વળી પરીક્ષા કેન્દ્રની બહાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. હાલ વિદ્યાર્થીઓ શાંતિપૂર્વક માહોલમાં પરીક્ષા આપી રહ્યા છે.
આજથી gujarat સ્ટેટ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષાઓનું શરૂઆત થઈ છે. anand જિલ્લામાં પચાસ હજારથી વધુ વિદ્યાર્થીઓમાં એપિયર થઈ રહ્યા છે. આજે સરદાર પટેલ સ્કૂલ ખાતે જિલ્લા વહીવટીતંત્ર વતી અમે અહીંયા ઉપસ્થિત રહી અને બાળકોને શુભેચ્છાઓ પાઠવી છે. જે લોકો બાળકો ખૂબ સારી રીતે પેપર લખી શકે, ખૂબ સારા માર્ક્સ લઈ આવે, એમણે જે કંઈ મહેનત કરી છે એનું ખૂબ સારું પરિણામ આવે એ પ્રકારની અમે અહીંયા શુભેચ્છાઓ પાઠવી છે.
આજથી શરૂ થતી gujarat માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ધોરણ દસ અને બારની પરીક્ષાની આજે શરૂઆત થઈ રહી છે, ત્યારે માનનીય અધિક કલેક્ટર શ્રી દેસાઈ સાહેબે અહીંયા આગળ ઉપસ્થિત રહી અને બાળકોને શુભેચ્છાઓ પાઠવી છે. સમગ્ર જિલ્લામાં ધોરણ દસના પચાસ હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે, જેની અંદર બ્યાસી દિવ્યાંગ વિદ્યાર્થીઓ પણ સામેલ છે અને પચાસ કરતાં વધુ વિદ્યાર્થીઓને લૈયાની સગવડ આપણા તરફથી આપવામાં આવી છે. અત્યારે સવારના સેશનમાં દસ વાગે ગુજરાતીનું પેપર છે. તમામ રૂટ રવાના કરી દેવામાં આવ્યા છે અને તમામ સ્થળોએ બધી જ વ્યવસ્થાની પૂરતી ચકાસણી કરી લેવામાં આવી છે અને બાળકો તણાવમુક્ત વાતાવરણમાં ખૂબ શાંતિપૂર્વક પરીક્ષા આપે તે માટે જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા સંપૂર્ણ તૈયારી કરી લેવામાં આવી છે. અને તમ
પરીક્ષા નિર્ભીક વાતાવરણમાં લેવાય અને ગેરરીતિ ન થાય તે માટે શું વિશેષ વ્યવસ્થા કરવામાં આવી?
ગેરરીતિ ન થાય તે માટે anand જિલ્લાના લગભગ પંચાવન કરતાં વધુ ક્લાસ વન અને ક્લાસ ટુ ઓફિસરની માનનીય કલેક્ટર સાહેબના સાહેબે આદેશ કરેલો છે, જેઓ જુદા જુદા સેન્ટરો ઉપર પૂર્ણ સમય માટે હાજર રહેશે અને ગેરરીતિ થતી અટકાવશે. અને રાજ્યમાંથી પણ જિલ્લાની અંદર ફ્લાઇંગ સ્કોડની નિમણૂક કરવામાં આવેલી છે. એ સ્કોડ પણ બધા જ સેન્ટરો ઉપર ચાંપતી નજર રાખશે અને બાળકો શાંતિથી પરીક્ષા આપી શકે તે માટેનું વાતાવરણ ઊભું કરવામાં મદદ કરશે.